Sabarkantha જિલ્લામાં ગત રાત્રે કહી શકાય કે ભારે વરસાદ પડ્યો હતો અને તેમજ વહેલી સવારે કરા સાથે વરસાદનું કહી શકાય બધા લોકોની આગાહી પ્રમાણે બધા લોકો તૈયાર જ હતા ને ત્યારે સાબરકાંઠા જિલ્લામાં તમામ લોકોમાં ભારે વરસાદને પગલે રોડ પર પાણી ફરી વળ્યા હતા. વહેલી સવારે ભારે વરસાદને પગલે સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે. અડત્રીસ હજાર હેક્ટરમાં બટાકાનું વાવેતરને પગલે ખેડૂતોમાં હાલ કહી શકાય કે ખેડૂતોના જેવું તાળવે ચોટ્યા હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ વરિયાળી, ચણા સહિતના પાકોનું નુકસાન થવાની ભીતિ ખેડૂત જગતમાં ચિંતા વધી રહી છે. તેમજ મોંઘા ભાવના બિયારણ લાવીને પાકની વાવણી કરી હતી. કમોસમી વરસાદને પગલે જો વધુ સારો વરસાદ થાય તો ખેડૂતોને પાકને ઘણું નુકસાન થવાની નવાઈ નહીં. સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ ઈડર, વડાલી, ખેડબ્રહ્મા સહિત વિજયનગરમાં, હિંમતનગરમાં કમોસમી વરસાદ થતા રવિ સિઝનના પાકોને ઘણું નુકસાન થવાની કહી શકાય હાલ ભીતિ સર્જાઈ રહી છે. કમોસમી વરસાદ સાથે બરફના કરા પડતા ખેડૂતના જીવ તાળવે ચોટ્યા છે અને ત્યારે આગામી સમયમાં હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી પ્રમાણે કહી શકાય કે કમોસમી વરસાદ યથાવત જોવા મળશે. સાબરકાંઠા જિલ્લામાં ખેતી સાથે જોડાયેલા ખેડૂતો માટે મુશ્કેલીમાં વધારો થયો છે અને નવાઈ નથી કે ભર શિયાળે ઋતુમાં કહી શકાય કે ચોમાસા જેવો હાલ માહોલ સર્જાયો છે, ત્યારે ઊભા પાક સહિત વાવણી કરેલા પાકને પણ ભારે નુકસાન થવાની ભીતિ છે. ત્યારે આગામી સમયમાં કમોસમી વરસાદને પગલે નુકસાન નોંધાય તો તેનું સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.
આનો ખેડૂત છું. મારી નાની દસેક વીઘા જમીન છે, એમાં સાત આઠ વીઘા ચણાનું વાવેતર કરેલું છે, ત્રણ ચાર વીઘા જીરું વાવેતર કરેલું છે. અમે જો આ વાતાવરણ લીધે ત્રણ દિવસથી તો સતત એક ધારી વાદળવાયું વાતાવરણ ચાલુ થઈ ગયું છે. આમ કુદરતી આ આફતના લીધે ખેડૂત પાયમાલ થવા માંડ્યું છે. એક બાજુ પેસ્ટિસાઇડ દવાઓ મોંઘી, હે એના પાછળ આર્થિક ખર્ચાઓ મોંઘા, હે પરિસ્થિતિ ખેડૂતને કઈ પરિસ્થિતિમાં જીવવું એ જ મુશ્કેલ થઈ ગયું છે. આ મુશ્કેલી પાછળ જો સરકાર કંઈક વિચારે ને ખેડૂતોનું પેલી કરે તો જ એના એ કંઈક આગળ આવે. એનો એ દેવું થવાનું મૂળ કારણ એક જ કે વાતાવરણ, ભાવ ને આ મંદી ને માર્કેટ વેલ્યુએશન ડાઉનના કારણે આ પરિસ્થિતિ સર્જાય છે.
કઈ રીતે નુકસાન જતું વરસાદ
વરસાદ વાતાવરણ વરસાદ વાતાવરણના લીધે જ આ બધું નુકસાન થાય છે ને ઉપરના ફૂલ જે છે ને એ ગળી પડ્યું.
વરસાદ
અશોકભાઈ પુંજાભાઈ પટેલ, હિંમતપુર.
માંથી પંકજ પટેલ. અત્યારે અમારા ગામમાં બધા ખેડૂતોનું બટાકાનું વાવેતર કરેલું છે. બટાકા વાવેતરમાં મારું પોતાનું વાવેતર પિસ્તાલીસથી પચાસ વીઘા છે. એમાં આજે બટાકામાં ખર્ચો ગણીએ તો કંપનીના કરાવાળો બટાકામાં સત્તરસો પચાસ કટ્ટાનો ભાવ હોય અને આજે વીસ કટ્ટો પહેરાય છે, એટલે ત્રીસ પોત્રીસ હજારનું બિયારણ અમે પહેરેલું છે. અને એમાં બે ડીએપી, બે પોટાશ એટલે ચાલીસ હજાર રૂપિયા, છ હજાર રૂપિયા વોટર સોલ્યુબલનો ખર્ચો, પંદરસો કાઢવાના, પંદરસો કાઢવાના એટલે પચાસ હજાર ખર્ચો, અને બીજી દવાઓ જે છોડીએ છોટીએ છીએ, પછી જે મજૂરીનો ખર્ચો તેની સાઠથી પોસઠ હજાર ખર્ચો થાય છે. આમ આવું જો બે ત્રણ દિવસ વાતાવરણ રહેશે તો બધા ખેડૂતોને આર્થિક રીતે બહુ મોટું નુકસાન જાય છે અને આથી ખેડૂત સતત સતત પાયમાલ થતો રહેલો છે. એટલી વિનંતી અમારી સરકારને છે.
ભર શિયાળામાં ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. બટાકાનું વાવેતર છે, લગભગ બટાકામાં લગભગ પચાસ સાઠ હજાર રૂપિયા ખર્ચો થાય છે અને જો આ ઉનાળો બે ત્રણ દિવસ રહે તો સુકારો આવવાનો ભય છે, તેના લીધે ખેડૂતો દેવાદાર બની જાય.
શું શું ખર્ચો કરતા હોય?
લગભગ બટાકામાં ડ્રીપ, ખાતર, પાણી, બિયારણ અને ખેડવાનો, કાઢવાનો, મજૂરોનો ખર્ચો, તેના લીધે લગભગ પોસઠ એક હજાર જેવો ખર્ચો થાય છે. તો જો આવું ના આવું રહે બે ત્રણ દિવસ વરસાદી માહોલ, તો ખેડૂતો દેવાદાર બની એવી શક્યતા છે.
શું નામ?
That getting the.